તમારો સવાલ છે કે કોઈ માણસ જાય પછી એની પાછળ આપણે ખર્ચ કરીએ તો એમને પુણ્ય મળે ખરું? જુઓ, એક વાત સુવર્ણ અક્ષરે મગજમાં લખી નાખો કે જૈન સિદ્ધાંત અનુસાર પુણ્ય તત્વ કે પાપ તત્વ કોઈ કોઈને આપી શકતું નથી કે લઈ શકતું નથી. જો એમ થઈ શકતું હોત ને તો આ બધા પૈસાવાળા ગરીબ ન કરો ને માળા ગણવા, પૂજા કરવા, તપ કરવા બેસાડી દે અને એનું પુણ્ય પોતાના ખાતામાં જમા કરાવી દે અને પોતાનું પાપ ગરીબોના ખાતામાં જમા કરાવી દે. પણ એવું બનતું નથી. આ તમારા જે શુભ ભાવ હોય, વિનય ભાવ હોય, આ બધા ભાવ તમારા વડીલોના આત્મા સુધી તમે ચોક્કસ પહોંચાડી શકો, ચોક્કસ પહોંચે છે. એ તો મેં તમને મારી બંને બુક જો જે વાંચી હશે, બંને બુકમાં છેલ્લે આપ્યું છે મેં આટલું જરૂર કરો. એમાં મેં લખ્યું છે તમારા વડીલો કે કોઈ પણ હયાત હોય કે હયાત ન હોય છતાં પણ એ તમારા આ ભાવથી તમે એમને ક્ષમા માંગશો તો એમને પહોંચી જશે. તમારા અંદર જે રૂચક પ્રદેશ રહેલા છે આત્માના, એમની અંદર પણ આ રૂચક પ્રદેશ છે અને એ એ જ શુદ્ધાત્મા છે જે એકબીજાના શુદ્ધ આત્માને સંદેશ પહોંચાડી દે છે. તો ભાવ જરૂર પહોંચે છે. તમારા જે વિનય ભાવ છે વડીલો પ્રત્યે, પ્રેમ ભાવ છે, શુભ ભાવ છે, એ બધા પહોંચે. પણ યાદ રાખજો, તમારા વડીલોના ગયા પછી એના પછી પણ તમને એમના માટે શુભ ભાવ ત્યારે જ થાય છે જ્યારે એમની હયાતીમાં તમે એમના માટે શુભ ભાવ રાખ્યો હોય, વિનય ભાવ રાખ્યો હોય. બાકી તો પછી જે બધું થાય તે દેખાડા માટે થતું હોય છે. બીજી એક સમજી લો કે જે પણ વ્યક્તિ હોય તે પોતે કહીને ગયા હોય કે લખીને ગયા હોય કે મારી પાછળ મારી મૂડીમાંથી અથવા તો તારા સંજોગો અનુકૂળ હોય તો તારી પાસેથી આટલું આટલું વાપરજે, ફલાણું કરજો, ઢીકણું કરજો, ને તમને સંજોગો અનુકૂળ હોય અને થઈ શકે એમ હોય અને એ પ્રમાણે કરો તો એ પુણ્યના ભાગીદાર બને, કેમ કે એમની હયાતીમાં એ કહીને ગયા છે અથવા તો લખીને ગયા છે.
પણ લખનાર પણ એ લખનાર જે હોય એને પણ એ કોલમ એ સાથે લખવી, હા, કે કદાચ મારી માંદગીમાં મારી મૂડી ખર્ચ થઈ ગઈ હોય કે તમારા સંજોગો કદાચ અનુકૂળ ન રહ્યા હોય તો આ કાર્ય ન થયાનો કોઈ ભાર મનમાં રાખતા નહીં. લખનાર બધું સમજીને લખવું કે પાછળ તમારા પાર્ટનર હોય કે સંતાનો હોય એ કોઈને તકલીફ ન પડે અને સંજોગ વસાત ન થાય તો એમના મનમાં ભાર ન રહે. બીજું, એમના ગયા પછી પણ તમે જે કાંઈ વાપરો એમની પાછળ જે કાંઈ પણ કરો, દાન પૂન કંઈ પણ કરો, અને જો એ વ્યક્તિ બીજી ગતિમાં ચાલ્યા ગયા છે તો તો એમને ખબર નહીં પડે, પણ જો કોઈ દેવ ગતિ કે એવી કોઈ ગતિમાં ગયા છે કે જ્યાંથી પોતે અવધિ જ્ઞાનથી જાણી શકે છે, એમનો ઉપયોગ મૂકે તો એ જાણી શકે અવધિ જ્ઞાનથી. પણ એ એવા સુખમાં રાચ્યા પછી ઉપયોગ મૂકનારા દેવ પણ બહુ ઓછા છે, પણ આવું બની શકે ખરું. તો એ અવધિ જ્ઞાનથી જાણી શકે કે આ લોકો મારા નિમિત્તે કંઈ શુભ કાર્ય કરી રહ્યા છે, તો એના જીવને આનંદ થશે અને એ પણ એની અનુમોદના કરશે, તો એ પુણ્યના ભાગીદાર થશે. જો કે આવું ભાગ્યે જ બને, આ તો ખાલી એક વિચારવા માટે છે, ભાગ્યે જ બને પણ શક્યતા ખરી. બાકી તમે વિચારો જ નહીં કે એમને પુણ્ય મળશે કે નહીં મળે. તમે એટલું જ વિચારો કે એમની પાછળ આપણે કરશું એમાં આપણી ભાવના પ્રગટ થાય છે, આપણો એમના પ્રત્યેનો જે પ્રેમ છે, જે અહોભાવ છે એ પ્રગટ થાય છે, અને આપણું તો પુણ્ય બંધાય જ છે ને. અને આપણે પ્રાર્થના કરીએ કે એ પણ પુણ્યના ભાગીદાર બને. બાકી પુણ્ય પાપનો હિસાબ તમારો આત્મા તે જ ઘડીએ રાખી લે છે. તમારે તે ચિંતા કરવાની જરૂર નથી. તમારે તો ફક્ત ફળની આશા રાખ્યા વગર કાર્ય કરી જવાનું છે. બરાબર ને? એટલે હવે એમને પુણ્ય મળે કે ના મળે એ બધું કઈ વિચારવું યોગ્ય જ નથી. પુણ્ય મળશે જેમ સમજીને કરો, અને તમારો વડીલો પ્રત્યેનો ભાવ વ્યક્ત થાય છે, વિનય વ્યક્ત થાય છે, તો એનાથી વધારે બીજું શું જોઈએ? એ જ તમે કંઈ પણ કરો, ભલે તમે તમારા પૈસાથી કરતા હો, ભલે એ હયાત છે, જીવતા છે, હજી ગયા નથી, એની પહેલા કરો છો કે પછી કરો, તો પણ તમારો એક અહોભાવ હોય કે નામ વડીલનું લખાવીએ, એવા હજારો લોકો છે કે જેને એવા ભાવ હોય છે કે ના, નામ તો અમારા વડીલનું જ, કાંઈ પણ પુણ્ય કાર્ય કરતા હોય, સારું કાર્ય કરતા હોય, ભલે વડીલો હયાત હોય કે હયાત ના હોય, પણ મનમાં એવી ભાવના હોય છે કે નામ તો અમારા વડીલોનું જ. જોકે હવે થોડાક કોઈ કોઈમાં ચેન્જ આવ્યું છે, બાકી મોસ્ટ ઓફ લોકો ક્યારે પણ પૈસા વાપરે, દાનમાં આપે કે બીજે ક્યાંય આપે કે પૂજન કરે, કંઈ પણ કરે તો વડીલોના નામથી કરતા હોય છે. અને વડીલ હયાત હોય તો એ પુણ્યના ભાગીદારી બનતા હોય. મારે પણ ઘણાના પુસ્તકોમાં નામ આવે, અમારા વડીલોના નામ લખો, ફોટો પણ વડીલોના આપતા હોય, હયાત હોય તો પણ આપતા હોય. તો એ શું બતાવે છે? તમારા હૃદયમાં રહેલો એક પ્રકારનો વિનય, તમારો વડીલો પ્રત્યેનો વિનય. તો એ તો વિનય નામનો અભ્યંતર તપ છે. તો એ અહોભાવ, એ વિનય તમારા કાર્યને બમણું કરી દે, તમારા પુણ્યને બમણું કરી દે. એટલે બીજું કાંઈ વિચારવાનું નહીં. આ ઘણાના સવાલ આવ્યા છે કે પુણ્ય, એમને પુણ્ય મળે કે નહીં, એમને પુણ્ય મળે કે નહીં. જુઓ, આ તો આપણી એક પરંપરા છે કે આપણા મા બાપે એમના મા બાપ માટે કર્યું, આપણે આપણા મા બાપ માટે કરો. આ પરંપરાને સાચવવાની છે. બાકી પાપ પુણ્યનો હિસાબ આપણા આત્માને ઓન the spot કરતા આવડે છે, એ એને કરવા દો, એનું કામ છે આત્માનું. હવે સાથે મને બીજો એક પણ વિચાર આવે છે કે એક નાનું સરખું કાર્ય શું કર્યું કે એમને પુણ્ય મળશે કે નહીં, એમને પુણ્ય મળશે કે નહીં, એના માટે સજાગ થઈ ગયા. તો એમને મોડીમાંથી કાંઈ ખોટું કાર્ય કરો છો ત્યારે સજાગતા કેમ નથી કે આ પાપના ભાગીદાર એ પણ બનશે કે નહીં? ખ્યાલ આવે હું શું કહું છું? કે જ્યારે પુણ્ય કાર્ય એક નાનું સરખું કરો છો ત્યારે હજાર સવાલ કરો છો મનને કે એમને પુણ્ય મળશે કે નહીં, ત્યારે એમની મૂડીમાંથી ખોટું કાર્ય કરો છો ત્યારે કેમ એ સવાલ નથી આવતો કે એ પાપના ભાગીદાર બનશે કે નહીં? મને આજ સુધીમાં પુણ્યના ભાગીદાર બને કે નહીં એવા પંદરથી વીસ મેસેજ આવ્યા, પણ એક પણ ફોન કે મેસેજ એવો નથી આવ્યો કે અમે આ ખોટું કરી રહ્યા છીએ, એમના નિમિત્તે ખોટું થઈ રહ્યું છે, તો એ પાપના ભાગીદારે બને કે નહીં? બરાબર ને? અરે અનુકૂળતા હોય તો મા બાપની કે વડીલોના હયાતીમાં જ શુભ કાર્ય કરવા લાગો.
ને પુણ્યના ભાગીદાર એ પણ બને ને તમે પણ બનો, ને એમના જીવને પણ સંતોષ થાય. એમના ગયા પછી જ કરવું એવો કોઈ નિયમ નથી. પછી કરો તોય ભલે, ના કરો તોય ભલે, પણ એમના જીવતા કરશો તો એ પણ પામશે. પુણ્ય કર પુણ્ય કાર્ય કરવા માટે મા બાપની ઉંમર જોવા બેસવાની જરૂર નથી. મા બાપ તો સદા આપણા ઉપકારી જ છે. એ હયાત હોય, હજી બહુ મોટી ઉંમરના ના થઈ ગયા હોય તો પણ અનુકૂળતા હોય તો કરી શકાય. બધું જ શુભ કાર્ય કરી શકાય. એમને જણાવી દો કે તમારી હયાતી પછી કદાચ હું પણ ના હયાત હોઉં, હયાત હોઉં કે ના પણ હોઉં, મારી શક્તિ હોય કે ના પણ હોય, એટલે આ પુણ્યનું કામ હું આજે જ કરી લેવા માંગુ છું. તમારા વડીલોને આ રીતના જણાવીને કરો, બરાબર ને? અરે આજકાલ એવો ગલત ટ્રેન્ડ ચાલ્યો છે ને કે મા બાપનો બર્થડે હોય પચાસ કે સાઠ વર્ષનો, કે પચાસ સાઠ વર્ષની મેરેજ એનિવર્સરી હોય તો ડીજે પાર્ટી ગોઠવવી હોટલોમાં, તેમાંય બધાને રાત્રિ ભોજન કરાવવું. ત્યારે કોઈને વિચાર આવે છે કે આટલું અધધ પાપ હું મારા મા બાપ નિમિત્તે કરું છું ને એ બિચારા જશે ત્યારે આટલું અધધ પાપ એમની સાથે લઈને જશે, એ બિચારા ક્યાં ભોગવશે, ક્યારે ભોગવશે, એમનું શું થશે? કાંઈ વિચાર આવે છે? અને નાનકડા ટચુકડા પુણ્ય કાર્યમાં આપણે હિસાબ ગણવા બેસી કે જઈએ છીએ કે એમને પુણ્ય મળશે ખરા, બરાબર ને? તો આપણે જે શુભ કાર્ય કરવું હોય તે પુણ્યની આશા કર્યા વગર કાર્ય કરી જવાનું. એટલું જ વિચારવાનું કે મારો તો બધો જ પ્રયત્ન ફક્ત ને ફક્ત પાંચમી ગતિ પામવાનો છે, આત્માનો અનુભવ પામવાનો છે, એ સિવાય બીજું કાંઈ જ નહીં. પુણ્ય એ પણ સોનાની બેડી જ છે ને, બરાબર ને? This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.